નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ideal paper set વિષય વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર બે વિભાગ C નું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નક્રમ આડત્રીસથી છેતાલીસ કોઈ પણ છ પ્રશ્નોના સાહીઠથી એંશી શબ્દોની મર્યાદામાં માગ્યા મુજબ આપણે ઉત્તર લખવાના છે. દરેક પ્રશ્નના ત્રણ ગુણ છે. આડત્રીસમો પ્રશ્ન, લેડ નાઇટ્રેટના વિઘટનની પ્રક્રિયા પ્રવૃત્તિ દ્વારા સમજાવો. તો અહીંયા આપણે પ્રવૃત્તિની આકૃતિ દોરેલી છે અને ઉત્ખનન નળીમાં આશરે બે ગ્રામ લેડ નાઇટ્રેટનો પાવડર લઈ તેને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે હોલ્ડર વડે પકડીને જ્યોત પર ગરમ કરતા તેમાંથી કથ્થાઈ રંગનો ધુમાડો ઉત્પન્ન થતો દેખાય છે, જે નાઇટ્રોજન ડાયોક્સાઇડ એટલે કે એન ઓ ટુ દર્શાવે છે. પીબીએનઓ થ્રી ટ્વાઇસ ને આપણે ગરમી આપીએ, બરાબર, એટલે કે ઉષ્મા આપતા પીબીઓ એટલે કે લેડ ઓક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ આપણને મળે, એટલે કે four N O two plus O two, આ એ રાસાયણિક સમીકરણ આપણને મળે. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ ઉદાહરણ સાથે સમજાવો. તો સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓ જેવી કે લોખંડ, ઝીંક, સીસુ, કોપર વગેરે મધ્યમ પ્રતિક્રિયાત્મક સક્રિય હોય છે. આ ધાતુઓ સામાન્ય રીતે કુદરતમાં સલ્ફર અથવા કાર્બોનેટ રૂપે જોવા મળે છે. ધાતુને તેના સલ્ફાઇડ અથવા કાર્બોનેટમાંથી મેળવવા કરતાં તેના ઓક્સાઇડમાંથી મેળવવી વધુ સરળ હોય છે. તેથી રિડક્શન કરતા પહેલા સલ્ફાઇડ કે કાર્બોનેટ સ્વરૂપે રહેલ ધાતુને ઓક્સાઇડ સ્વરૂપમાં ફેરવવામાં આવે છે. ત્યારબાદ ભુંજન, કે સલ્ફાઇડ કાચી ધાતુને વધુ પ્રમાણમાં હવાની હાજરીમાં સખત ગરમ કરતા તે ધાતુ ઓક્સાઇડમાં ફેરવાય છે. આ પદ્ધતિને ભુંજન કહે છે. ઝીંક અયસ્ક માટે ભુંજન પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ કે Z N S plus three O two પ્રક્રિયા કરતા અને ઉષ્મા આપતા two Z N O plus two S O two. ત્યારબાદ કેલ્સિનેશન, તો કે કાર્બોનેટ કાચી ધાતુને મર્યાદિત પ્રમાણમાં હવાની હાજરીમાં સખત ગરમ કરતા તે ધાતુ ઓક્સાઇડમાં જે છે એ ફેરવાય. આ પદ્ધતિને કેલ્સિનેશન જે છે એ કહે છે. દાખલા તરીકે ઝીંક અયસ્ક માટે કેલ્સિનેશન પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ જે છે એ ઝેડ એન સીઓ થ્રી પ્રક્રિયા થઈ ઝેડ એન ઓ અને સીઓ ટુ જે છે એ આપણને મળે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ રિડક્શનની, તો ધાતુ ઓક્સાઇડનું યોગ્ય રિડક્શન કરતા જેવા કે કાર્બન વડે અનુરૂપ ધાતુમાં રિડક્શન કરવામાં આવે તો ઉદાહરણ તરીકે ઝીંક ઓક્સાઇડને કાર્બન સાથે ગરમ કરવામાં આવે ત્યારે ધાત્વીય ઝીંકમાં રિડક્શન પામે છે. ઝેડ એન ઓ પ્લસ કાર્બન પ્રક્રિયા થઈ ઝેડ એન પ્લસ સીઓ.
કાર્બન દ્વારા રિડક્શનની જગ્યાએ ઘણી વખત વિસ્થાપન પ્રક્રિયાઓ પણ ઉપયોગમાં લેવાય છે અને વધુ સક્રિય ધાતુ સોડિયમ, કેલ્શિયમ, એલ્યુમિનિયમ વગેરે રિડક્શન કર્તા તરીકે પણ વપરાય. તે નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓને તેમના સંયોજનોમાંથી વિસ્થાપિત કરે છે. દાખલા તરીકે જ્યારે મેંગેનીઝ ડાયોક્સાઇડને એલ્યુમિનિયમના ભૂકા સાથે ગરમ કરવામાં આવે ત્યારે તે નીચે મુજબની પ્રક્રિયા થાય છે. તો three M N O two plus four A L પ્રક્રિયા થઈ three M N plus L two O three plus ઉષ્મા. આમ પ્રક્રિયામાં ઉત્પન્ન થતી ઉષ્મા ખૂબ જ વધારે હોવાથી ધાતુ પીગળેલી અવસ્થામાં જે છે એ મળે છે. ચાલીસમો પ્રશ્ન, ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? તેના બે ઉદાહરણ આપી એસિડ અને બેઝ સાથેની પ્રક્રિયા સમજાવો. તો જે ધાતુના ઓક્સાઇડ એસિડ અને બેઝ એમ બંને સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપે છે તેવા ઓક્સાઇડને ઉભયગુણી ઓક્સાઇડ કહેવાય. ઉદાહરણ તરીકે aluminium oxide L two O three અને zinc oxide Z N O. Aluminium oxide acid અને બેઝ સાથે નીચે પ્રમાણે જે છે એ પ્રક્રિયા કરે છે. L two O three plus six H C L પ્રક્રિયા two L C L three plus three H two O. અથવા N A O H સાથે જો આપણે પ્રક્રિયા કરીએ તો N A L O two એટલે કે સોડિયમ એલ્યુમિનેટ પ્લસ પાણી આપણને મળે છે. એવી જ રીતે ઝીંક ઓક્સાઇડ એસિડ અને બેઝ સાથે નીચે પ્રમાણે પ્રક્રિયા કરે. Z N O H C L સાથે આપણે પ્રક્રિયા કરીએ ત્યારે Z N C L two plus H two O અને N O H સાથે પ્રક્રિયા કરીએ ત્યારે N A two Z N O two sodium zincate અને પાણી જે છે આપણને મળે છે. ત્યારબાદનો એકતાલીસમો પ્રશ્ન કે ગરમ વસ્તુઓનો સ્પર્શ થતા કેવી રીતે પ્રતિચાર સ્વરૂપે હાથ ખસેડી લેવાય તે વિશે સમજૂતી આપો. તો આકૃતિ જે છે એ માત્ર સમજૂતી માટે અહીંયા દોરેલી છે. જો તમારે સમય અને આવડતી હોય તો દોરવાની અથવા તો માત્ર એનું લખાણ લખવાનું થાય કે પરાવર્તી ક્રિયામાં સંકળાયેલી સંવેદી ચેતા અને પ્રેરક કે ચાલક ચેતાના કરોડરજ્જુ સહિતના જોડાણને પરાવર્તી કમાન કહેવાય. આમ સંવેદી અને ચાલક સંદેશાનો કરોડરજ્જુમાંથી પસાર થતો ચેતામાર્ગ પરાવર્તી કમાનની રચના કરે છે. તે દ્વારા ખૂબ ઝડપી પ્રતિચાર દર્શાવાય. ધારો કે અજાણતા કોઈ વ્યક્તિનો હાથ ગરમ વસ્તુને અટકે છે તો સહેજ પણ વિચાર્યા વગર પોતાનો હાથ તરત જ પાસ પાછો ખેંચી લે. અહીં ગરમ વસ્તુ ઉત્તેજનાનો સ્ત્રોત છે. આ ઉત્તેજના હાથમાં સંવેદી ચેતાતંતુને ક્રિયાશીલ કરે છે. ઉર્મિવેગને કરોડરજ્જુ તરફ લઈ જાય છે. કરોડરજ્જુમાં સંવેદી કેન્દ્ર આ ઉત્તેજના મેળવી ચાલક ચેતામાં ચોક્કસ સંદેશાનું વહન કરે. આ ચાલક સંદેશો ચાલક ચેતાતંતુ દ્વારા હાથના ચોક્કસ સ્નાયુઓને મળે છે. આ સ્નાયુઓ સંકોચાતા હાથ પાસ પાછો ખેંચાય.
અહીં હાથ અથવા તેના સ્નાયુ પ્રતિચારક અંગ તરીકે કાર્ય કરે છે. આમ સંવેદી અંગ એટલે કે ગ્રાહી અંગ થી પ્રતિચાર અંગ સુધીનો સમગ્ર માર્ગ પરાવર્તી કમાન છે અને આ ક્રિયાને પરાવર્તી ક્રિયા કહે છે. બેતાલીસમો પ્રશ્ન, અલિંગી પ્રજનનથી ની તુલનામાં લિંગી પ્રજનનથી શું લાભ થાય? તો અલિંગી પ્રજનનની તુલનામાં લિંગી પ્રજનનના નીચે પૈકી લાભ કે અલિંગી પ્રજનનથી ભિન્નતા સર્જાતી નથી, જ્યારે લિંગી પ્રજનનમાં નર અને માદા પિતૃના અનુક્રમે નર અને માદા જનનકોષના સંમિલન પામી ફલિતાંડ એટલે કે યુગ્મનજની રચના કરે છે. આમ સંતતિ કે બાળ પેઢીને બે જુદા જુદા પિતૃના ડીએનએ પ્રાપ્ત થતા ભિન્નતા જોવા મળે. અલિંગી પ્રજનન દ્વારા વારસામાં એક જ પિતૃના લક્ષણો પ્રાપ્ત થાય છે, જ્યારે લિંગી પ્રજનન નર અને માદા વચ્ચે થતું હોવાથી સંતતિમાં પિતૃ અને માદા બંનેના લક્ષણો જે છે આપણને જોવા મળે છે. તેતાલીસમો પ્રશ્ન, સજીવોમાં ભિન્નતા જાતિઓ માટે લાભદાયક છે પરંતુ વ્યક્તિગત રીતે આવશ્યક નથી, કેમ? તો ચોક્કસ પ્રકારના સજીવો પોતાની પ્રજનન ક્ષમતાનો ઉપયોગ કરી યોગ્ય નિવસન તંત્રમાં સ્થાન અથવા વસવાટ પ્રાપ્ત કરે છે, પરંતુ વસવાટમાં અનેક પરિવર્તન આવી શકે છે જે સજીવોના નિયંત્રણમાં હોતું નથી. ઉદાહરણ તરીકે પૃથ્વીનું તાપમાન ઓછું કે વધારે થઈ શકે, પાણીના સ્તરમાં પરિવર્તન અથવા તો કોઈ ઉલ્કાની અથડામણ. જો કોઈ એક વસ્તી વસવાટને અનુકૂળ છે અને આ વસવાટમાં કેટલાક અતિ ઝડપી પરિવર્તન આવે તો આવી અવસ્થામાં વસ્તીનો સંપૂર્ણ વિનાશ થવાની પણ સંભાવના રહે છે. આથી જો વસ્તીના થોડા સજીવોમાં કેટલીક ભિન્નતા આવેલી હશે તો તે જીવતા રહેવાની કેટલીક સંભાવના ધરાવે છે. આમ ભિન્નતાઓ વિવિધ જાતિની જીવિતતા માટે જે છે તે ઉપયોગી છે. એટલે કે ભિન્નતા કોઈ એક સજીવ માટે વ્યક્તિગત રીતે આવશ્યક નથી, પરંતુ સજીવોની જાતિના અસ્તિત્વ માટે લાભદાયક. ત્યારબાદ ચુમ્માલીસમો પ્રશ્ન, કાચના લંબઘન ચોસલા વડે થતું પ્રકાશનું વક્રીભવન યોગ્ય આકૃતિ દોરી આપણે સમજાવવાનું છે. બે હજાર ત્રેવીસ બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, તો અહીંયા આકૃતિ જે છે એ દર્શાવેલી છે. ત્યારબાદ પદ્ધતિ કે ડ્રોઈંગ બોર્ડ પર ડ્રોઈંગ પિનોની મદદથી એક સફેદ કાગળનું પાનું લગાડો. પાનાના મધ્યમાં એક લંબઘન મૂકો. પેન્સિલથી લંબઘનની સીમાઓ દોરો જેને એ બી સી નામ આપો. ચાર એક સમાન ટાંકણીઓ લો. બે ટાંકણીઓ ઈ અને એફ ઉર્ધ્વ સમતલમાં એવી રીતે લગાડો કે જેથી તેમને જોડતી રેખા એ બી ધાર સાથે કોઈ ખૂણો બનાવે. ટાંકણીઓ ઈ તથા એફના પ્રતિબિંબોને વિરુદ્ધ સપાટી પર જુઓ. બીજી ટાંકણી બે ટાંકણીઓ જી તથા એચને એવી રીતે લગાડો કે જેથી આ ટાંકણીઓ તથા ઈ એફના પ્રતિબિંબ એક સીધી રેખા પર આવેલા.
ટાંકણીઓ અને લંબઘનને દૂર કરો તો ટાંકણીઓ ઈ અને એફની અણીઓના સ્થાનને જોડો તથા રેખા એબી સુધી આપણે લંબાવીએ. ઈએફ એબીને ઓ બિંદુ પાસે મળે. એ જ રીતે ટાંકણીઓ જી અને એચની અણીઓના સ્થાનને જોડો તથા મળતી રેખા સીડી ધાર સુધી લંબાવો. ધારો કે એચજી સીડીને ઓ ડેશ પાસે મળે છે, તો હવે ઓ અને ઓ ડેશને જોડી દો. ઈએફને પણ પી સુધી લંબાવો. તો આકૃતિમાં તૂટક રેખા વડે દર્શાવેલ છે. આકૃતિમાં ઈઓ આપાત કિરણ, ઓ ડેશ વક્રીભૂત કિરણ, ઓ ડેશ એચ નિર્ગમન કિરણ છે. ઓ અને ઓ ડેશ એ બંને બિંદુઓ પારદર્શક માધ્યમોને છૂટી પાડતી સપાટી પર છે. ઓ બિંદુ પાસે એન એન ડેશ લંબ એબી અને ઓ ડેશ બિંદુ પાસે એમ એમ ડેશ લંબ સીડી દોરો. અવલોકન કે ઓ બિંદુ પાસે પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં એટલે કે હવામાંથી કાચમાં પ્રવેશે તો કાચમાં પ્રવેશતું કિરણ લંબ તરફ વળે અને આપાત કોણ કરતા વક્રીભૂત કોણ નાનો બને. ઓ ડેશ બિંદુ પાસે પ્રકાશનું કિરણ ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં એટલે કે કાચમાંથી હવામાં પ્રવેશે છે. હવામાં નિર્ગમન પામતું કિરણ લંબથી દૂર જાય એટલે કે આપાત કોણ કરતા વક્રીભૂત કોણ મોટો બને. વક્રીભૂત કોણને નિર્ગમન કોણ પણ કહેવાય. આમ આપાત કોણ અને નિર્ગમન કોણ સમાન હોય છે, કારણ કે કાચના લંબઘન ચોસલાની સામસામેની સપાટીઓ એ, બી અને સીડી પર પ્રકાશના કિરણની વાંકા વળવાની માત્રા સમાન અને પરસ્પર વિરુદ્ધ હોય છે. તો આના ઉપરથી આપણે નિર્ણય મેળવી શકીએ કે જો પ્રકાશનું કિરણ કાચના લંબઘન ચોસલા પર લંબ રૂપે આપાત થાય તો વક્રીભૂત કિરણ વાંકું વળતું નથી, એટલે કે આપાત કોણ શૂન્ય છે અને તેથી વક્રીભૂત કોણ પણ શૂન્ય થાય. પિસ્તાલીસમો પ્રશ્ન કે કોઈ વાહનના પાછળના દ્રશ્યો જોવા માટે ઉપયોગમાં લેવાયેલા બહિર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા ત્રણ મીટર અને જો એક બસ અરીસાથી પાંચ મીટર અંતરે આવેલી હોય તો આ અરીસા વડે મળતા પ્રતિબિંબના અંતર, પ્રકાર અને પરિમાણ નક્કી કરો. વક્રતા ત્રિજ્યા ત્રણ મીટર, બહિર્ગોળ અરીસો હોવાથી આરનું મૂલ્ય ધન છે. વસ્તુ અંતર પ્રતિબિંબ અંતરની પાછળ હોવાથી યુ છે એ માઇનસ પાંચ મીટર, પ્રતિબિંબ અંતર વી અને પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ આપણે મેળવવાનું છે. તો અહીંયા કેન્દ્ર લંબાઈ આરના છેદમાં બે એટલે કે ત્રણના છેદમાં બે એટલે એક પોઈન્ટ પાંચ મીટર. હવે આપણે સૂત્ર કે one upon U plus one upon V is equal to one upon F, તો આપણે પ્રતિબિંબ અંતર મેળવવાનું છે એટલે કે વન અપોન વી અને આપણે કરતા બનાવીએ તો one upon F minus one upon U, તો એકના છેદમાં એક પોઈન્ટ પચાસ માઇનસ એકના છેદમાં માઇનસ પાંચ, તો એકના છેદમાં એક પોઈન્ટ પાંચ વત્તા એકના છેદમાં પાંચ. તો અહીંયા આપણે લસા લઈએ તો એક પોઈન્ટ પાંચ અને પાંચનો ગુણાકાર અંશમાં પાંચ વત્તા એક પોઈન્ટ પાંચ એટલે કે છ પોઈન્ટ પચાસના છેદમાં સાત પોઈન્ટ પચાસ. તો અહીંયા તેર પંચા પાસઠ અને પંદર પંચા પંચોતેર એટલે તેરના છેદમાં પંદર, તો વી બરાબર પંદરના છેદમાં તેર. આપણે ભાગ ચલાવીએ તો એક પોઈન્ટ પાંચ મીટર એ આપણને પ્રતિબિંબ અંતર મળે. તો પ્રતિબિંબ અરીસાની પાછળ એક પોઈન્ટ પંદર મીટર અંતરે રચાય છે. મોટવણી M is equal to H dash upon H એટલે કે માઇનસ વી અપોન you એટલે કે માઇનસ એક પોઈન્ટ પંદરના છેદમાં માઇનસ પાંચ, તો માઇનસ માઇનસ કેન્સલ થઈ જાય, પ્લસ કરી દઈએ અને એક પોઈન્ટ પંદર ભાગ્યા પાંચ એટલે ઝીરો પોઈન્ટ ત્રેવીસ, એટલે પ્રતિબિંબ આભાસી ચત્તું અને નાનું મળે. પ્રતિબિંબનું પરિમાણ વસ્તુ કરતા ઝીરો પોઈન્ટ ત્રેવીસ ગણું જે છે એ નાનું મળે છે. છેતાલીસમો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહ વિશે આપણે ટૂંકનોંધ લખવાની છે. તો સૌપ્રથમ વિદ્યુત પ્રવાહની આપણે વ્યાખ્યા લખીએ કે એકમ સમયમાં કોઈ ચોક્કસ આડછેદમાંથી વહેતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને વિદ્યુત પ્રવાહ કહેવાય. બીજા શબ્દોમાં તે વિદ્યુત ભારના વહનનો દર છે, એટલે કે વિદ્યુત પ્રવાહ બરાબર વિદ્યુત ભારનો પ્રવાહ છેદમાં સમય. જો ટી સમયમાં વાહકના કોઈ આડછેદમાંથી પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો ક્યુ હોય અને આડછેદમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ આઈ હોય તો I is equal to Q upon T, એટલે કે વહન પામતા વિદ્યુત ભારનો જથ્થો છેદમાં સમય. વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલમ છે. એક કુલમ બરાબર એક પોઈન્ટ છ ગુણ્યા દસની અઢાર ઘાત અઢાર ઘાત ઇલેક્ટ્રોન પર વિદ્યુત ભારને સમતુલ્ય છે. એક ઇલેક્ટ્રોન એક પોઈન્ટ છ ઘાત ગુણ્યા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ જેટલો ઋણ વિદ્યુત ભાર ધરાવે. વિદ્યુત પ્રવાહનો એકમ જે છે એ એમ્પિયર છે. એમ્પિયરની આપણે વ્યાખ્યા આપીએ કે વાહકના કોઈ પણ આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલમ વિદ્યુત ભાર પસાર થાય તો મળતા પ્રવાહને એક એમ્પિયર પ્રવાહ કહેવાય. ફ્રેન્ચ વૈજ્ઞાનિક એન્દ્રે મેરી એમ્પિયરના નામ પરથી વિદ્યુત પ્રવાહનો એકમ એમ્પિયર અને એની સંજ્ઞા કેપિટલ એ રાખવામાં આવેલું છે. વિદ્યુત પ્રવાહના નાના એકમો એક મિલી એમ્પિયર બરાબર દસની માઇનસ ત્રણ ઘાત એમ્પિયર, એક માઇક્રો એમ્પિયર બરાબર દસની માઇનસ છ ઘાત એમ્પિયર. તો પરિપથમાં વિદ્યુત પ્રવાહના માપન માટે એ મીટર વાપરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આઈડિયલ પ્રશ્નપત્ર સેટનું વિજ્ઞાન વિષયના પેપર નંબર બે ના વિભાગ સી નું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.